કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ તો કૃષ્ણ કનૈયો કહેવાય શોભે સામળિયો. આ તો કૃષ્ણ કનૈયો કહેવાય શોભે સામળિયો. મારા ચિતલડા ચોરી ચોરી જાય શોભે સામળિયો. એને કાને કુંડળને માથે મુગટ, એને કાને કુંડળને માથે મુગટ, હાર હીરા ના હૈયે સોહાય શોભે સામળિયો. એની કાળી ભ્રમરે મારા મનડા હર્યા, એની કાળી ભ્રમરે મારા મનડા હર્યા, મારા હૈયામાં એ વસના રસોભે સામળિયો. એ તો કૃષ્ણ કનૈયો કેવાય શોભે સામળિયો. કાના શોધું તને હું વ્રજની વાટે, કાના શોધું તને હું વ્રજની વાટે, તારો વિયોગ ના સહેવાય શોભે સામળિયો. મારા ચિતલડા ચોરી ચોરી જાય શોભે સામળિયો. એ તો નંદ બાવાની ગાયો ચારે, એ તો નંદ બાવાની ગાયો ચારે, વાલો માખણિયા ઢોળી ઢોળી ખાય શોભે સામળિયો. આ તો કૃષ્ણ કનૈયો કેવાય શોભે સામળિયો. મારા અંતરના પડદા ખોલી દેજે, મારા અંતરના પડદા ખોલી દેજે, તારા ચરણોમાં વારી વારી જા શોભે સામળિયો. આ તો કૃષ્ણ કનૈયો કેવાય શોભે સામળિયો. મારા ચિતલડા ચોરી ચોરી જાય શોભે સામળિયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.